ગાંધીનગરમાં તંત્રએ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી છે. ધાર્મિક દબાણો પર ફરી વળ્યું બુલડોઝર. ગેરકાયદેસર મકાનો પર કાર્યવાહી કરવામાં આવી છે. સેક્ટર 30 પાસે સાબરમતી નદી કોતરના દબાણો દૂર કરવામાં આવ્યા છે. પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની કાર્યવાહી કરાઈ છે. એએસપી, ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિતનો પોલીસનો કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. ગાંધીનગરમાં તંત્રએ બુલડોઝરની કાર્યવાહી શરૂ કરી છે. ધાર્મિક દબાણો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. ગાંધીનગરમાં સાબરમતી નદી કોતરના દબાણો દૂર કરવામાં આવ્યા છે. ગેરકાયદેસર મકાનો પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવાની કાર્યવાહી અત્યારે ચાલી રહી છે. તો ગાંધીનગરમાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. ઘણી બધી જગ્યાએ ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા હતા. એ દબાણો અત્યારે હટાવવામાં આવી રહ્યા છે. ગાંધીનગરથી આપણી સાથે સંવાદદાતા હિતલ જોડાયેલા છે. હિતલ, ગાંધીનગરમાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. કઈ કઈ જગ્યાએ કોણે દબાણ કર્યા હતા, કેવી કાર્યવાહી?
જી સોનલ, ચોક્કસ હું કહીશ કે જે પ્રકારના અત્યારના જે દ્રશ્યો છે, આજે સવારે 5:30 વાગ્યાથી આ દાદાનું બુલડોઝર ફર્યું છે. સ્વાભાવિક છે કે જે પ્રકારની કાર્યવાહી સેક્ટર 30ના કોર્નર ઉપર એટલે સાબરમતીના તટ ઉપર કોતરડો છે, કોતરડોમાં આ પ્રકારનું દબાણ કરવામાં આવ્યું હતું, પાકું દબાણ કરવામાં આવ્યું હતું. સરકારે જે તે વખતે તમામ વખતે આ લોકોને ધ્યાન દોર્યું હતું, નોટિસો આપી હતી, પણ જે ગેરકાયદેસર દબાણ છે એ દબાણ ઊભું રહ્યું હતું. સ્વાભાવિક છે કે આમાં કેટલીક દબાણો હટે નહીં એટલે ધાર્મિક કહી શકાય એ પ્રકારના સ્થળો પણ ઊભા કરવામાં આવ્યા હતા. જો કે આજે દાદાના બુલડોઝર સમગ્ર આજે દબાણ હતું ગેરકાયદેસર એને તોડી પાડવાની સીધી કામગીરી કરવામાં આવી છે. 200થી વધુ પોલીસ સ્ટાફ વચ્ચે આ કામગીરી કરાઈ છે. જે ધાર્મિક દબાણો હતા, નાની મોટી દરગાહ હતી અને એ સહિતના જે બીજા અન્ય દબાણો હતા એ દબાણોની કામગીરી અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. આપણી સાથે ઇન્ચાર્જ એસપી આયુષ જૈન સાહેબ છે. જૈન સાહેબ, કેવી રીતે કેટલા વાગ્યાથી દબાણ દૂર થયું છે અને કેટલી વખત નોટિસો આપવામાં આવી હતી, શું કાર્યવાહી કરી?
આજે વહેલી સવારેથી કરીબન 5, 5:30 વાગ્યેથી ગાંધીનગર જિલ્લામાં આવેલા સેક્ટર 30 એરિયામાં ગેરકાયદેસર બાંધકામોનું ડિમોલિશન ચાલી રહ્યું છે. આમાં આપણે સાથે ટોટલ 200 જેટલી પોલીસ બંદોબસ્તમાં હાજર છે. એના સાથે સાથે આરએનબી અને એસડીએમ અને મામલતદાર કચેરીની ટીમ પણ અહીંયા હાજર છે.
આ લોકોને ક્યારે નોટિસ આપવામાં આવી હતી, કેટલો સમય આપવામાં આવ્યો હતો, શું હતું આખી હકીકત?
આ દેખીએ, નોટિસ તો આપવામાં આવી હતી.
ઓર જો બાંધકામ દૂર નહીં કરવામાં આવ્યું તો એના પછી એનો ડિમોલિશન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો.
આભાર સાહેબ. જે પ્રકારની કાર્યવાહી છે એ પોલીસ બંદોબસ્ત વચ્ચે કાર્યવાહી કરવામાં આવી છે. સરકારના તમામ વિભાગો સાથે સંકલન કરવામાં આવ્યું છે. માર્ગ મકાન વિભાગ હોય, પાટનગર યોજના હોય અને સાથે માર્ગ મકાન વિભાગ સહિતના જે અધિકારીઓ છે એ અત્યારે આ દબાણ હટાવવાની કામગીરી કરી રહ્યા છે. 200થી વધુ પોલીસ કર્મચારીઓ અહીંયા હાજર છે. ઇન્ચાર્જ એસપી કહી શકાય એ એસપી એ પોતે છે, ડીવાયએસપી સહિતનો જે કાફલો છે એ હાજર છે અને જે ધાર્મિક દબાણો હતા જેની આડમાં આ સમગ્ર ગેરકાયદેસર બાંધકામ ઊભું કરી દેવામાં આવ્યું હતું. તમે દેખી શકો છો કે આરસીસીનું સીધું બાંધકામ કરી દેવામાં આવ્યું છે, ધાબા ચણી લેવામાં આવ્યા છે અને આ તમામ દબાણો સમયસર દૂર કરવા જોઈએ, જાતે દૂર કરવા જોઈએ એ પ્રકારે વહીવટીતંત્ર દ્વારા નોટિસો પણ આપવામાં આવી હતી. આમ છતાં આ દબાણો દૂર કરવામાં ન આવતા આખરે વહીવટીતંત્રએ એટલે કે દાદાનું બુલડોઝર આજે 30ની કોતરોમાં સાબરમતીના તટ ઉપર ફરી વળ્યું છે અને તમામ ધાર્મિક કહી શકાય અને જે આરસીસીના પાકા બાંધકામ હતા એવા 6 થી 7 મકાનો હતા એને પણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જી હિતલ, આભાર તમામ વિગતો માટે.
જી.
તો ગાંધીનગરમાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે.